ગાંધીધામની એનઆરડોર કંપનીમાં આજે ભયાનક આગ લાગી હતી. લાખોનું નુકસાન થયું છે. પ્લાયવુડના દરવાજાનો મોટો જથ્થો આગમાં ભસ્મીભૂત થઈ ગયો છે. 4 ફાયર ફાઇટરો દ્વારા પાણીનો મારો ચલાવી 7 કલાક બાદ આગ કાબૂમાં આવી હતી. લાખોનું નુકસાન.
ગાંધીધામ ભચાઉ હાઈવે પર આવેલ એનઆરડોર કંપનીમાં આજે બપોરે કોઈપણ કારણોસર ચાલુ ઉત્પાદન વેળાએ અચાનક ભયાનક આગ ભભૂકી ઉઠી હતી. કંપની દ્વારા તાત્કાલિક ઉત્પાદિત કરવામાં આવતા માલ સામાન પણ આગમાં ભસ્મીભૂત થઈ ગયો હતો. આગના બનાવની જાણ કંપની દ્વારા ભચાઉ નગરપાલિકાને ગાંધીધામ નગરપાલિકાને કરવામાં આવતા તાબડતોબ બંને નગરપાલિકાના ફાયર ફાઇટરો ડોર કંપની ખાતે પહોંચી ગયા હતા અને પાણીનો સતત મારો ચલાવી આગ બુઝાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. લગભગ 6-7 કલાકની મહેનત બાદ આગ કાબૂમાં આવી હતી. નગરપાલિકા ગાંધીધામ ઉપરાંત ગાંધીધામથી વધુ પણ 2 ફાયર ફાઇટરોની રિક્વાયરમેન્ટ ઊભી થતા તાત્કાલિક અસરથી નવા 2 ફાયર ફાઇટરો આવી પહોંચ્યા હતા. આમ કુલ સતત 4 ફાયર ફાઇટરો દ્વારા 7 કલાક જેટલો પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે એનઆરડોર કંપની દ્વારા પ્લાયવુડના દરવાજા બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે અને દરવાજાનું ઉત્પાદન કરવામાં આવ્યું છે. પ્લાયવુડની મોટી કંપની તરીકે આ વિસ્તારમાં પ્રસ્થાપિત છે. આગને કારણે લાખો રૂપિયાના માલનું નુકસાન થયું હોવાની પ્રાથમિક માહિતી મળી છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય તેવું માનવામાં આવ્યું છે. આગના કારણે લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનો અંદાજ છે. આગના બનાવ અંગે ભચાઉ પોલીસે તાત્કાલિક અસર દોડી જઈને તપાસ હાથ ધરી છે. આગના કારણે કોઈ જાનહાની થઈ નથી.